વડોદરા પાસે આવેલા નંદેસરી ગામેથી મોટી સંખ્યામાં ભક્તો રથ સાથે પદયાત્રા લઈ રાજપીપળા આવેલા હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન અર્થે જવા રવાના થયા હતા. વડોદરા પાસે આવેલા નંદેસરી ગામેથી મોટી સંખ્યામાં ભક્તો દ્વારા રથ કાઢી પદયાત્રા લઈ રાજપીપળા ખાતે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન અર્થે આજે બીજા વર્ષે પણ જઈ રહ્યા છે. ત્યારે ડભોઈથી પસાર થતા તે દરમિયાન વિસામો કર્યો હતો. પદયાત્રા આવતીકાલે રાજપીપળા ખાતે પહોંચશે, જ્યાં માતાજીના દર્શન કરી દેશમાં ભાઈચારો, એકતા જળવાઈ રહે અને દેશ પ્રગતિ કરતો રહે તેવી માતાજી પાસે પ્રાર્થના કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
નંદેસરી મધ્ય મુકામથી રાજપીપળા હર્ષદ ભવાની પવિત્ર ધામ રથ લઈને તારીખ અમે અઢારે અઢાર ત્રણ બે હજાર ચોવીસ સવારે આઠ વાગે પ્રયાણ કરી અને કાલે વીસ તારીખે રાજપીપળા માના ધામમાં અમે રથ લઈને પહોંચશું. ભાવિકો દ્વારા અમારી સાથે પંચાણું માણસ છે, માઈ ભક્તો છે, સાથે પંડિત પણ છે, બ્રાહ્મણ છે અને અમારી સાથે રસોડાની ગાડી છે, બિસ્તરાની ગાડી છે, ઠંડા પાણીની ગાડી છે અને સેવાદારોની ગાડી છે. અને ત્રણ દિવસમાં અમે વીસ તારીખે માના દરબારમાં પહોંચશું. આનંદ કિલોલ કરતાં, આટલો તાપ હોવા છતાં અમે માને યાદ કરતા કરતા, હસતા, ખાતા, પીતા, રોતા, માનું સ્મરણ કરતા રાજપીપળા મુકામે માના ધામે અમે વીસ તારીખે પહોંચ.